જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 20, સાતમો મહિનો અને 2025. હવે મિત્રો, આજનો આપણે હવામાન વિશે માહિતી આપીએ, પણ આપણે આ 12 તારીખથી 19 તારીખનો જે રાઉન્ડ કીધો હતો એમના વિશે આજ થોડીક આપણે સત્યની નજીક વાતું કરવી છે કે 12થી 19ની આપણે વરસાદનો રાઉન્ડ કીધો હતો અને એમાં આપણે કેટલા સત્યની નજીક થઈ એ કાલે 21 તારીખના વિડીયાની અંદર હું મેસેજ બોક્સ ખોલીશ, જેથી કરી અને તમારે એ પણ સપોર્ટ આપવાનો છે મિત્રો, કે આપણે આ રાઉન્ડની અંદર કેટલા સત્યની નજીક ગયા અને ક્યાં આપણા ગુજરાત સૌરાષ્ટ્રના એવા આગાહીકારો કે એમનું સત્યની નજીક તારણ આવ્યું આ રાઉન્ડની અંદર. કારણ કે આ રાઉન્ડ બહુ મહત્ત્વનો હતો, આમાં બધે પરીક્ષા હતી. તો આપણે તો સામાન્ય ખેડૂત સહી અને ખેતી કરતાં કરતાં આખા ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છનું તારણ આપીએ છીએ, જો એ ક્યાંક ને ક્યાંક સત્યની નજીક જાય છે. હા, આપણે શીખાયું એમ કે આમાં આપણે 3 દિવસ જે આપણા ધાર્યા અનુસાર વરસાદ નથી થયો અને જે તીવ્રતા ધારી એ પણ જોવા નથી મળી, એ પણ તમારી સામે છે. પણ 12થી 19નો રાઉન્ડ કીધો તો એમાં વરાપ સોશિયલ મીડિયાની અંદર એક જ ચર્ચા હતી, વરાપ. તો મિત્રો, મેં અગાઉથી કીધું તેમ હું તમામ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છની માહિતી આપું છું. તો મને અલગ અલગ વિસ્તારોથી ફોન પણ આવે છે, ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ, ઘણા ઘણા વિસ્તારોથી અલગ અલગ દિશાઓમાંથી મને ફોન આવે છે. તો 12થી 14 તારીખ સુધી વરસાદ જોવા મળ્યો હતો. 12 તારીખથી 12 તારીખે 13 ને 14 ત્યાં સુધી વરસાદ જોવા મળ્યો હતો. અને આપણે એમ કીધું હતું 12થી 15 સુધીમાં છૂટો છવાયો. તો ઉત્તર ગુજરાતની અંદર કાલે પણ મને ફોન આવ્યો તો એમને વરાપ એક જ દિવસની થઈ હતી, તે પછી વરાપ નથી. રાજસ્થાન બોર્ડર લગતા ઉત્તર ગુજરાતના વિસ્તારો એમને વરાપ નથી. પછી મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદ જોવા મળ્યો હતો. દક્ષિણ ગુજરાતની અંદર કોઈ મોટી વરાપ નથી, 2-3 દિવસની વરાપ છે, બાકી કાયમી ઓછો વધારે વરસાદ આવતો હતો અને ચાલુ છે. તો ઘણા વિસ્તારો એવા પણ છે કે ત્યાં 5 દીની વરાપ થઈ, ઘણા વિસ્તારોમાં 3 દીની વરાપ થઈ, ઘણા વિસ્તારોમાં 1 દીની વરાપ નથી થઈ અને ઘણા વિસ્તારોમાં 8 દીની વરાપ થઈ. આ સત્ય છે. મારા આગળ જે મને મેસેજ મળતા હોય અને મને ફોન આવતા હોય. પણ 14 તારીખ સુધી વરસાદ ચાલુ રહ્યો. 15, 16 અને 17 એમાં ક્યાંક ને ક્યાંક અસ્થિરતામાં ફેરફાર આવ્યો અને વરસાદ જોવા ન મળ્યો. વરસાદ જોવા મળ્યો પણ સીમિત વિસ્તારોમાં 2-5 ગામ પંથકમાં વરસાદ જોવા મળ્યો. તો 18 તારીખથી પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર વરસાદ દેખાણો અને શરૂઆત સારી થઈ અને 19 તારીખે પણ વરસાદ સારો જોવા મળ્યો, ઘણા વિસ્તારોને આવરી લીધા અને હજી કદાચ વિસ્તારો બાકી પણ હશે. તો મિત્રો, રાતે પણ વરસાદ જોવા મળ્યો. અમારે પણ રાતે ધીમી ગતિએ વરસાદ ચાલુ હતો અને કાલે પણ વરસાદ થયો હતો અને આજે 19 તારીખે પણ વરસાદ થાય એ પૂરેપૂરી શક્યતા છે. એટલે વિસ્તારો બાકી રહી ગયા હોય એમને પણ આજે 19 તારીખે લાભ મળી જશે. પણ આપણે જે તમને મિત્રો હજી હું મારી રીતે જે મને માહિતી મળી અને તમને જે આપું છું કે હું કેટલો સત્યની નજીક તાણ આપી શકું, એ કાલે 21 તારીખની અંદર જે આપણે વિડીયો મૂકી એમાં તમામ ફોલોવર મિત્રો, જે આપણા ફોલોવર મિત્રો છે અને ક્યાંક ને ક્યાંક જે આપણે સપોર્ટ આપે છે અને જે આપણા વિડીયા દરરોજ જોવે છે એમને સાચી માહિતી ખબર હશે કે સત્ય શું છે આ રાઉન્ડની અંદર. એટલે કાલે ફરજિયાત મિત્રો લાઈક કરજો અને કમેન્ટની અંદર મારી જે સત્યની નજીક કેટલી આગાહી ગઈ અને કેટલી ખોટી સાબિત થઈ એ તમારે કમેન્ટ કરીને જવાબ આપવાનો છે. મિત્રો, જે પણ સત્ય છે એ તમારે કમેન્ટમાં જવાબ આપવાનો છે. અને મિત્રો, થોડી ઘણી આપણી પણ સ્વીકારી છે કે આપણાથી ઘણી બધી આપણે ધાર્યું હતું એવું તો નથી જ થયું, પણ આપણી 19 તારીખ પૂરી થઈ અને આપણે અગાઉ કીધું હતું કે છેલ્લે 24-36 કલાકની અંદર વરસાદ થશે, એવી રીતે જ વરસાદ જોવા મળ્યો છે. અને આજે 20 તારીખ, આજે પણ વરસાદ જોવા મળશે અને 21 તારીખે પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે મિત્રો. અને કાલનો વિડીયો ફરજિયાત જોજો અને વિડીયોને બને એટલો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને લાઈક કરજો. હવે આ વિડીયો આપણે પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.